લોભ કરો. લોભ એટલે શું? સમયનો લોભ કરો, સમય બચાવો, એ સમયને સેવાના કાર્યમાં લગાડો. રોજની તમે એક એક કલાક બચાવો ગમે એમ કરીને. વાસણ ઉટકવામાં તમને અડધો કલાક લાગે છે, ઝડપ કરો, પચીસ મિનિટમાં વાસણ ઉટકી નાખો, પાંચ મિનિટ બચી. લોટ બાંધવામાં તમને દસ મિનિટ લાગે છે, આઠ મિનિટમાં લોટ બાંધો, બે મિનિટ બચી. વાસણમાંથી પાંચ બચી, બે લોટ બાંધવામાંથી, પછી શાક સુધારવામાં ને આમાં ને એમાંથી પાંચ મિનિટ બતાવો. કપડાં ધોવામાંથી તમે દસ મિનિટ બચાવો. કરકસર કરી કરી કરીને ચૌદસો ને ચાલીસ મિનિટમાંથી સાંજે એક કલાક બચાવો ને એક કલાક કાં દેશને આપો, કાં સમાજને આપો અને કાં ઈશ્વરને આપો. બીજાના માટે કલાક જીવો, તમારા માટે નહીં. એક કલાક આપણો એવો હોવો જોઈએ કે એક કલાક આપણે આપણા માટે ન જીવી. ત્રેવીસ કલાકમાં આપણે આપણા માટે જીવીએ જ, પણ એક કલાક એવો હોવો જોઈએ જે રાષ્ટ્ર માટે હોવો જોઈએ. અને ભારતમાં દોઢસો કરોડ માણસ છે, જો બધા એક એક કલાક દેશ માટે જીવે તો કલાકો કેટલા થયા? આપણા દેશને કોઈ અટકાવી શકે નહીં. આજે સ્વાર્થ પરાયણતા વધી છે, માણસ પોતાના માટે જીવે છે અને બીજાના માટે જીવશો. ભજન, સત્કર્મ, તમને જે પણ સારી પ્રવૃત્તિ લાગતી હોય, એવું જરૂરી નથી તમે માળા જ ફેરવો. અરે તમે ઝાડુ લઈને ફેરવશો ને, મંદિરમાં આવીને સફાઈ કરશો ને, તો એ ભગવાનની પ્રાપ્તિ થઈ જશે. ઝાડુ કાઢવું એ પણ સેવા. શિવપુરાણમાં તો એમ કીધું છે, મહાદેવના મંદિરમાં આવીને જે રોજ ઝાડુ પોતા કરે છે એનો પણ કૈલાસમાં વાસ થાય છે, શિવલોકમાં એને સ્થાન મળે છે.